ફરી શરૂઆત કરવામાં ક્યારેય ગભરાવું નહીં, કેમ કે હવે શરૂઆત શૂન્યથી નહીં, અનુભવથી થશે. એક મિત્ર કર્ણ જેવો પણ રાખવો જોઈએ, જે તમારી ભૂલ હોવા છતાં પણ મહાભારત લડે. કોઈ પણ સંબંધને ત્યારે જ સાચો માનજો જ્યારે તમારા નિષ્ફળ ગયા પછી પણ તમારી સાથે ટકી રહે. રેસ કારની હોય કે જિંદગીની સાહેબ, જીતે એ જ છે જે યોગ્ય સમયે ગિયર બદલે છે. તમારી પાસે એપલનો ફોન નહીં હોય તો ચાલશે, પણ એ પલ જરૂરથી જીવજો જે પલમાં ખુશી મળે છે. એ જ વ્યક્તિ સફળ છે આ દુનિયામાં સાહેબ, જે અન્યો દ્વારા મારવામાં આવેલી ઈંટનો ઉપયોગ કરી મકાન ચણી નાખે. આગળ વધવાવાળા બીજાને ક્યારેય અટકાવતા નથી અને બીજાને અટકાવવાવાળા ક્યારેય આગળ વધતા નથી. પોતાના એ જ હોય છે જે કહ્યા વગર સાથે ઊભા રહે, બાકી કહ્યા પર તો અજાણ્યા પણ મદદ કરી દે છે. કોઈની લાગણીને સમયસર મહેસૂસ કરજો, નહીતર એની પણ એક્સપાયરી ડેટ હોય છે. કદર તો હંમેશા કિરદારની હોય છે સાહેબ, બાકી કદમાં તો પડછાયો પણ માણસ કરતાં મોટો હોય છે.